જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ ઘઉંના લોટની મીઠી સેવ. તો દરેક ગુજરાતીના ઘરમાં આ મીઠી સેવ તો બનતી જ હોય છે, પણ આપણે આજે આ ઘઉંની સેવ કેવી રીતના બનાવવી અને તેને કેવી રીતના સ્ટોર કરવી એ બધી જ ટિપ્સ સાથે આપણે આ સેવની રેસીપી બનાવીને બતાવીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ હોળી સ્પેશિયલ ઘઉંની મીઠી સેવ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે 500 ગ્રામ જેટલો મેં લોટ લઈ લીધો છે. તો લોટને તમારે ચાળી અને પસી લેવાનો છે. તો આ સેવ ઘઉંના લોટની બનાવવામાં આવે છે. તો ખાસ આ હોળી ઉપર આ સેવ બનાવવામાં આવે છે અને આ સેવનું ઘણી જગ્યાએ નિવેદ પણ કરવામાં આવે છે. નિવેદ કરવા માટે આપણે જો સેવ બનાવતા હોઈએ, એકદમ સરસ ચોખ્ખી રીતે આપણે આ સેવ બનાવવાની હોય છે. માર્કેટમાં પણ સેવો મળતી હોય છે, પણ આપણે આ રીતના ઘરે જો બનાવશું તો આપણને સહેલી પડશે અને એકદમ સરસ માર્કેટ કરતાં ચોખ્ખી મળશે. કારણ કે માર્કેટમાં બહાર જ આ સેવો પડી હોય છે, એટલે તેની પર ધૂળ અને કચરો જામી જાય છે. એટલે તો જ્યારે આપણે તે સેવ બનાવીને ખાઈએ છીએ તો તેની ઉપરનો જે કચરો હોય છે તેના લીધે આપણને સેવ ખાવામાં સારી નથી લાગતી. તો આપણે એકદમ સરળ રીતે આજે ઘરે સેવ કેવી રીતના બનાવી એ હું તમને બતાવીશ. તમારે કેટલી સેવ બનાવી છે એ પ્રમાણે તમારે લોટ લઈ લેવાનો છે. તો મેં અત્યારે આ 500 ગ્રામ જેટલો લોટ લીધો છે અને તેની અંદર આપણે કોઈ પણ મીઠું કે તેલ નાખવાનું નથી, કારણ કે અત્યારે તો મેં તમને વિડીયો બતાવવા માટે જ આ સેવ બનાવું છું. તો ઘણી જગ્યાએ તો આ સેવ ડબ્બા ભરી ભરીને બનાવતા હોય છે. તો તમારે એ રીતના વધારે સેવ બનાવવાની હોય તો તમારે તેની અંદર મોણ નાખવાનું નથી અને આપણે નિવેદ માટે બનાવતા હોઈએ તો તેની અંદર આપણે મીઠું પણ નહીં નાખીએ. એકદમ આ રીતના મીઠું ને તેલ વગરની આપણે આ સેવ બનાવવાની છે. તમે થોડીક બનાવતા હોય તો તમે આની અંદર મોણ નાખી શકો છો, પણ તમારે જો વધારે સેવ બનાવવી હોય તો તમે આની અંદર મોણ નાખતા નહીં, કારણ કે મોણ નાખવાથી લાંબા સમય સુધી સેવ સારી તો રહેશે પણ તેની અંદરથી એક સ્મેલ આવશે તેલની, એટલે સેવ ખાવામાં સારી નહીં લાગે. તો આપણે આની અંદર મીઠું અને તેલ નહીં નાખીએ અને એકદમ સરસ આપણે લોટ બાંધી લઈશું. આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનો છે અને આ લોટ આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તેના કરતાં પણ થોડો ઢીલો રાખવાનો હોય છે. તમારી સાથે કોઈ મદદ કરવાવાળું હોય તો આ સેવ પાડવામાં એકદમ સરળ રહેશે અને એકલા હોય તો તમે આ રીતના થોડો થોડા લોટની સેવ તમે 2 થી 3 દિવસ સુધી પાડી શકો છો અને આ સેવ ખાવામાં એકદમ સરસ લાગે છે. આ લોટ તમારે રોટલીનો લોટ બાંધો છો તેના કરતાં પણ થોડો ઢીલો રાખવાનો હોય છે, કારણ કે આપણે સંચાથી સેવો પાડવાની છે. એટલે લોટ જો કાઠો હશે તો સેવ તમે નહીં પાડી શકો. એટલે હું તમને બતાવીશ કે લોટ કેટલો ઢીલો રાખવાનો. જો આપણે થોડુંક અડધી ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને લોટને બરાબર મસળીશું. આ લોટ તમારે ખૂબ જ મસળવાનો છે એટલે સેવો એકદમ સરસ પડે.
લોટ આટલો ઢીલો રાખવાનો હોય છે. એ રીતના આપણે જરાક જ આંગળીને પ્રેસ કરી અને તરત આપણી આંગળી અંદર જતી રહે એ રીતના તમારે આ લોટ રાખવાનો છે. હવે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી અને લોટને થોડો ચીકણો કરી લેવાનો છે. તેલ તમારે કપાસિયા કે કોઈ પણ રિફાઇન્ડ હોય જેની અંદર સુગંધ ના હોય એવું તેલ તમારે આ સેવની અંદર પસંદ કરવાનું છે. જો તમે સિંગ તેલ લેશો તો તરત જ તેની સ્મેલ આવશે એટલે સેવ જલ્દી બગડી જશે. આવી નાની નાની વાત તમારે ખાસ યાદ રાખવાની. હવે આપણે એકદમ સરસ લોટને તેલની અંદર મસળી લેવાનો છે. આ રીતના એકદમ સરસ મસળવાથી લોટ એકદમ સરસ ચીકણો થશે અને જ્યારે તમે સેવો પાડશો ત્યારે સેવો તમારી એકદમ સરસ પડશે. તો લોટ આપણે મસળી લીધો છે. હવે આપણે લોટને ઢાંકી અને 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપીશું એટલે લોટ એકદમ સરસ સેટ થઈ જાય અને થોડોક હજુ આપણો આ લોટ ઢીલો થશે એટલે એકદમ સરસ સેવ પાડવાની મજા આવશે. તો હવે આપણે ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું. તો ખાસ આપણે આ કોઈ પણ ગાંઠિયા, પાપડી કે સેવ બનાવવા માટે સ્પેશિયલ આપણે આ મશીને મંગાવ્યું છે. તો આપણે આ કુરિયરને પહેલાં આપણે ખોલીશું. તો તમને બતાવવા માટે જ આ મેં અત્યાર સુધી આ ખોલ્યું નથી. ખોલીને ચેક કરીશું. તમારી આગળ જ આ મશીનને ખોલી રહી છું તો હું તમને બતાવી શકું કે આ મશીન ઓનલાઈન તમે મારી ચેનલ ઉપરથી ખરીદી શકો છો. તેની લિંક મેં નીચે આપેલી જ છે. તો આ મશીન મેં 600 રૂપિયામાં ખરીદ્યું છે અને એકદમ સરસ ઈઝી પડે છે આપણને આ મશીનથી કોઈ પણ વસ્તુ બનાવવામાં. હું તમને આગળ બતાવીશ કે આ મશીનથી કેટલું તમને સરળ પડશે કોઈ પણ વસ્તુ બનાવશો તો. અને આ રીતના 100 રૂપિયા કેશબેક પણ આવે છે. આ રીતના જો તમે મશીન મંગાવશો તો 600 રૂપિયાનું મશીન છે, તમને ડિસ્કાઉન્ટ પણ મળશે અને 100 રૂપિયા કેશબેક મળશે અને ખૂબ જ તમને રસોઈ બનાવવામાં ઈઝી પડશે. તો હું તમને મશીનને ખોલીને બતાવું. આ મશીનથી ફટાફટ તમારે કોઈ પણ સેવ, પાપડી, ગાંઠિયા બનાવવા હોય તો તમે ફટાફટ ઇઝીલી બનાવી શકો છો. કોઈ પણ મહેનત નથી થતી. તો આ રીતના એકદમ સરસ પ્યોર આ સ્ટીલનું આવે છે. તમને બધું જ સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ કે આ મશીન કેટલું સરસ આવે છે. આજે બાજુમાં ડટ્ટી આપી છે, તો આને તમે પ્રેસ કરશો એટલે આ તરત ઉપર આવશે. આ રીતના ઉપર નીચે થશે. જો તમે એને છોડી દેશો તો એ આ રીતના ઉપર નહીં આવે, એટલે આના મદદથી તમે આ ઉપર નીચે કરી શકો છો. તો એકદમ સરસ દેખાય એ માટે હું અત્યારે આ ચોપિંગ બોર્ડ લઈ લઈશું અને તેની ઉપર આપણે આ મશીન મૂકીશું. તો તેની સાથે એક આ ડબ્બી આવે છે. ડબ્બીની અંદર જ બધી પ્લેટ આવે છે. આપણે તે ખોલીને ચેક કરીશું. મશીનનું પેકિંગ પણ એકદમ સરસ આવે છે. તો હું તમને બધી પ્લેટ ગણીને બતાવું. તમારે કઈ રીતના ફરસાણ બનાવવું છે એ રીતના આ ડિઝાઇન આપી છે, એ રીતના તમે આ પ્લેટને લઈ અને ફરસાણ બનાવી શકો છો. આપણે 15 આ પ્લેટ આવી છે, સાથે એકદમ સરસ તેનું પેકિંગ છે અને કોઈ પણ ઝંઝટ વગર એકદમ સરસ ઇઝીલી તમારી આ સેવ પડીને તૈયાર થશે. તમારે કોઈ પણ ફરસાણ બનાવવું હોય તો તમે આ મશીન દ્વારા ફટાફટ ફરસાણ બનાવી શકો છો. જો તમારે આ મશીન ખરીદવું હોય તો તમે મારી ચેનલ ઉપરથી ખરીદી શકો છો. તમને ડિસ્કાઉન્ટ પણ સારું એવું મળી જશે.
હવે આપણે આ મશીનને એકદમ સરસ ધોઈ લઈશું અને પછી આપણે સેવ પાડીશું. તો હવે આપણે મશીનને સરસ ધોઈ અને કોરું કરી લીધું છે અને આપણે જે આ રીતના થોડા મોટા મીડિયમ સાઇઝની જે જાળી આવે છે એનાથી આપણે આ સેવ પાડવાની છે. તો હવે આપણે મશીનની અંદર તેલ લગાવી લઈશું. તો આપણે એક વાટકીની અંદર તેલ લેવાનું છે અને આ રીતના તમારે કોઈપણ બ્રશ કે હાથના મદદથી મશીનની અંદર સરસ તેલ લગાવી દેવાનું છે, એટલે આસાનીથી તમારી સેવ સરસ સરકી અને નીચે આવે. નાનું છે એટલે આ રીતના તમારો હાથ ના પહોંચે તો આ રીતના તમારે બ્રશના મદદથી જ આ તેલ લગાવવાનું છે. આ તેલ એક જ વખતમાં તમે લગાવશો તો પણ સરસ ચાલશે. અને ખાસ આપણે પિત્તળના મશીનની અંદર બનાવશું ત્યારે તમારે આ તેલવાળા હોય છે તે ફરતું નથી, પણ આની અંદર કોઈ પણ એવી માથાકૂટ નહીં રહે. તો આપણે મશીનને આ રીતના લગાવી દઈશું જાળી અને આ ભાગમાં પણ આપણે થોડું તેલ લગાવી દઈશું. તો આપણે તેલ સરસ લગાવી દીધું છે. તો આપણો લોટ પણ એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે તેની અંદરથી આ રીતના તમે ખેંચો અને ખેંચાય એવો તમારે આ લોટને બાંધવાનો છે. સૌથી પહેલાં આપણે આ મશીનને આ રીતના ફિટ કરી દઈશું. આ રીતના આપણે થોડો થોડો લોટ લેવાનો છે અને મશીનની અંદર લોટને આપણે ભરતા જઈશું. તો હવે આપણે લોટ ભરાઈ ગયો છે, તેની ઉપર આપણે આ રીતના થોડું તેલ લગાવી દઈશું. તો આપણે ઢાંકણને બંધ કરી દઈશું. આ રીતના એકદમ સરસ ફિટ કરી લેવાનું છે. હવે આપણે આ લોટને ઢાંકીને સાઈડમાં મૂકીશું. હવે આપણે આ રીતના કોઈપણ થાળીની ઉપર કોટનનું કપડું આને આપણે બાંધી લેવાનું છે. તમે આ રીતના પંખાની નીચે પણ આ સેવ બનાવી શકો છો. અત્યારે તડકો છે એટલે હું આ સેવ ઘરની અંદર જ બનાવીને આ રીતના પ્લેટની ઉપર તમે આ રીતના કપડું બાંધી અને તેની ઉપર તમે સેવ પાડશો તો સેવ આસાનીથી ખાટલા ઉપર તમે સૂકવશો તો સરસ સુકવાઈ જશે. તો હું અત્યારે તમને આ વિડીયો માટે જ આ પ્લેટની ઉપર પાડીને બતાવું છું. તમે 4થી 5 આ રીતના તમારે પ્લેટ લઈ લેવાની અને તેની ઉપર કપડું બાંધી અને તમે એક સાથે સેવને પાડી અને તડકે સૂકવી શકો છો. તો હું તમને બતાવીશ કે આ મશીનથી આસાનીથી સેવ કેવી રીતના પડે. તો આ રીતના મશીનને દબાવવાનું છે અને તેની અંદરથી સરસ સેવ પડશે. તમે જોઈ શકો છો, કોઈ પણ મહેનત નથી અને સરસ ઇઝીલી આપણી આ સેવ પડીને તૈયાર થશે. તો આ રીતના તમે ઇઝીલી આ મશીનના દ્વારા સેવ તમે પાડી શકો છો. તો આપણે આ રીતના એક સેવને થાળી ઉપર પાડી લીધી છે. હવે હું સીધી ખાટલા ઉપર જ આ સેવને પાડીશ. તો તમે આ રીતના ઘરની અંદર પણ સેવને પાડી શકો છો. હવે આપણે આને પણ ખાટલા ઉપર સૂકવી દઈશું અને બીજી સેવ હું ખાટલા પર પાડી લઈશ.
તો આપણે આ રીતના ખાટલા ઉપર છૂટી છૂટી આપણે બધી સેવને સૂકવી દીધી છે. આ સેવ ફક્ત એક જ દિવસની અંદર સરસ સુકાઈને તૈયાર થઈ જાય છે. તો મેં અત્યારે આ રીતના નાના મોટા ખાંચા પાડીને આ સેવ તૈયાર કરી છે. તો એકદમ સરસ આ રીતના તેના
આપણે ખાજા પાડીને
તૈયાર કર્યા છે. તો હવે આપણે આ સેવને એક દિવસ માટે સુકાવા દઈશું અને પછી આપણે આગળ તેની રેસીપી બતાવીશું.
તો આપણી સેવ એકદમ સરસ સુકાઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણે 500 લોટની અંદરથી આટલી તેની સેવ પડી છે અને સેવ એકદમ સરસ સુકાઈ ગઈ છે. તો આ સેવ તમે એક એરટાઈટ ડબ્બામાં ભરી અને તમે 1થી 2 મહિના માટે આ સેવ તમે ખાઈ શકો છો. અને આપણે તેલનો ઉપયોગ નથી કર્યો તો આપણી સેવ લાંબા સમય સુધી એવી ને એવી રહેશે. તો એકદમ સરસ આપણા ઘઉંના લોટની સેવ બનીને તૈયાર કરી દીધી છે. તો આજે આપણે એકદમ સરસ ટ્રેડિશનલ રીતે આ સેવને બનાવીને તૈયાર કરીશું. તેની માટે મેં આ ગેસ ઉપર એક તપેલાની અંદર પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો તમારે સેવ લો તેનાથી ડબલ પાણી લેવાનું છે અને પાણી એકદમ સરસ ઉકળવા દેવાનું છે. હવે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું, એટલે જ્યારે આપણે સેવને બાફીશું તો આપણે એકદમ સરસ છૂટી છૂટી સેવ રહે. અને સેવ તમારે આ રીતના થોડા મોટા વાસણની અંદર જ બનાવવાની, એટલે સેવ એકદમ સરસ બફાય. તો આપણું પાણી એકદમ સરસ આ રીતના ઉકળવા લાગ્યું છે. તો સેવને આપણે આ રીતના નાના ટુકડા કરી લેવાના છે. તો હવે આપણે આ સેવને પાણીની અંદર એડ કરીશું. આ રીતના તમે ઉકળતા પાણીની અંદર સેવ નાખશો તો ફટાફટ તમારી સેવ બફાઈને તૈયાર થઈ જશે. આપણે બધી સેવ એડ કરી દઈશું અને હવે આપણે ગેસને થોડો ફૂલ કરીશું, એટલે આ રીતના ઉભરો આવશે, એટલે સરસ એકદમ આપણી બધી સેવ નરમ પડી જશે અને સેવ આપણી સરસ બનીને તૈયાર થઈ જશે. ફક્ત 5 જ મિનિટમાં સેવ બનીને તૈયાર થઈ જાય છે. મેં અત્યારે થોડીક પાતળી સેવ રાખી છે એટલે ચડતા તેને વાર નહીં લાગે. જો તમે જાડી સેવ બનાવી હશે તો તે થોડી ચડતા વાર લાગશે, એટલે આ રીતના તમારે બની શકે તો થોડી પાતળી સેવ બનાવવાની. એકવાર આપણે આ સેવને ચમચી વડે મિક્સ કરી લઈશું. આ સેવને ઓસાવેલી સેવ કહેવામાં આવે છે. આ રીતના જ આ સેવ બનાવી અને તેનું નિવેદ કરવામાં આવે છે. જેમ આપણે ચોખાને ઓસાવીએ છીએ એ જ રીતના આપણે આ સેવને પણ ઓસાવવામાં આવે છે. આ સેવ ખાવામાં એટલી સરસ લાગે છે કે તો તમે આ રીતના એક સાથે બનાવીને સ્ટોર કરશો તો તમે આ રીતના જ્યારે પણ તમારે હળવી ભૂખ હોય તમે ફટાફટ આ સેવ બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી આ સેવ બનીને તૈયાર થાય છે અને ગળ્યું તો કોને ના ભાવે. આ રીતના તમે સેવ બનાવીને તૈયાર હશે તો કોઈ પણ મહેમાન આવશે તો પણ તમે તેમને આ સેવને બનાવી અને પીરસી શકો છો. આ સેવ ગરમ અને ઠંડી બંને રીતે એકદમ સરસ લાગે છે. તો હવે આપણી સેવ એકદમ સરસ થઈ ગઈ છે. ગેસ આપણે બંધ કરી દઈશું અને સેવને આપણે ઓસાવવાની છે. તો હવે આપણે તેને તો આ રીતના એક કાણાવાળો આપણે જે ભાત ઓસાવવાનું વાસણ હોય તેની અંદર આપણે આ સેવને ઓસાવી લેવાની છે.
અને સેવને આપણે આ રીતના ખુલ્લી ખુલ્લી કરી દઈશું. તમે આ રીતના ગરમ ગરમ પણ ખાઈ શકો છો અને તમે થોડીક વાર ઠંડી થઈ અને પછી પણ તેને ખાઈ શકો છો. ફક્ત આપણે 2 થી 3 મિનિટ માટે આ સેવને થોડી ઠંડી થવા દઈશું. તો આપણી સેવ સરસ ઠંડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટી છૂટી રહી છે. હવે આપણે સેવને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી હોળી સ્પેશિયલ ઘઉંની સેવ. તો હવે તેની ઉપર આપણે ગોળ એડ કરીશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો, પણ આ સેવ ગોળની અંદર એકદમ સરસ લાગે છે. અત્યારે બે ઋતુ ચાલે છે એટલે આપણે ખાંડના જગ્યાએ આ રીતના ગોળનો ઉપયોગ કરીશું એટલે શરદી અને કફ થવાના ચાન્સ ઓછા રહેશે. એકદમ સરસ હેલ્ધી આપણે આ ઘઉંની સેવ બનાવીને તૈયાર કરી છે અને ઘરની સેવ છે એટલે તમારે જેટલી ખાવી હોય એટલી તમે આ સેવ ખાઈ પણ શકો છો. અને તહેવારો માટે આપણે બનાવતા હોઈએ તો તેની ઉપર તમે ઘી નાખીને ખાશો તો ઘઉંની સેવ ખાવાની ખૂબ જ મજા આવશે. તૈયાર છે આપણી હોળી સ્પેશિયલ ઘઉંના લોટની સેવ. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવી આપણી આ ઘઉંના લોટની સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. અને આપણે આ ઘઉંની સેવને એકદમ સરળ રીતે બનાવી અને તૈયાર કરી છે. અને એકવાર તમે આ રીતના બનાવી અને 1થી 2 મહિના સુધી આ સેવને તમે ખાઈ શકો છો. તો હવેથી તમે પણ હોળી ઉપર આ રીતના ઘઉંની ઘરે સેવ બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ઘઉંની સેવની રેસીપી કેવી લાગી. જો તમને આ સેવની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.